નમસ્કાર, સૌ પરિવારજનોને હોળી ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામનાઓ. જીવનની અંદર નવા રંગો પૂરીને આવા તહેવારો ઉજવાતા હોય ત્યારે આપણે આ તહેવારોની અંદર આપણી વૈદિક પ્રણાલિકા જે પરંપરા છે એને આવો સૌ સાથે મળીને જીવંત રાખીએ. આ હોલી દહન ગૌશાળા દ્વારા ગોબરની સ્ટીક બનાવવામાં આવે છે, જે વૈદિક રીતે યજ્ઞમાં પણ ગાયના ગોબરનું છાણા જે ખૂબ પવિત્ર મનાય છે. ત્યારે સૌ પરિવારજનોને વિનંતી કરું છું કે ગૌશાળા હોય કે આજુબાજુમાં ક્યાંય ગાયના ગોબરની સ્ટીક દ્વારા હોલિકા દહન થાય તો પર્યાવરણથી લઈને આપણી પરંપરા, આપણી પવિત્રતા અને તહેવારનું મૂળ આપણે સાચવી રાખીશું. આ એક સંસ્કૃતિ છે અને દરેક સંસ્કૃતિમાં આવી બધી મહત્વતા ખૂબ જરૂરી હોય છે અને એને રાખવી. બીજી વાત એ કરવા માંગુ છું કે કેમિકલયુક્ત કલરો કોઈ પણ વાપરે નહીં, માત્ર સ્વચ્છ પાણી અથવા તો સાદા કલરો અથવા તો નેચરલ કલરોનો ઉપયોગ થાય, જેથી કરીને દર વર્ષે અનેક અનેક એવા કેસો આવે છે જે આંખમાં કેમિકલ પડે, સ્કિન પર કેમિકલની અસર થતી હોય છે. તો આવા તહેવારો આપણે વૈદિક પરંપરાથી ઉજવીએ, જેથી કરીને આપણે આપણી સંસ્કૃતિનું પણ જતન કરી શકીએ, આપણા શરીરનું પણ જતન કરી શકીએ. માટે ખૂબ ડેન્જરસ કલરો, કેમિકલયુક્ત કલરોનો પણ ઉપયોગ આપણે બંધ કરીએ એવી વિનંતી કરું છું. ફરી વખત સૌ પરિવારજનોને હોળી ધૂળેટીની હ્રદયપૂર્વકની શુભકામના પાઠવું છું. અસ્તુ.